ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈઓ તથા બહેનોને. હા, જોજો ભરતભાઈ. કુલદીપને આપણે મૂકવા આવી ગયા છે સવારના. રાજકોટ જાય છે Exam દેવા આર્મીની. વોલ્વોમાં જાય છે, RAPAR KHOKHARA સ્ટેટ. મોર્નિંગ, જય માતાજી. કુલદીપને આપણે મૂકી આવ્યા છીએ, આપણે ઘરે આવી ગયા છીએ. મંદિરે આપણે ચાંદલો કરી લીધો છે. સવારનું મન થઈ ગયું તો આપણે છાશ પી લીધી છે આપણે નનકી પ્યાલીમાં. બહુ મજા આવે ઠંડી મિત્રો, એકદમ લસ્સી જેવી. તો આપણે મિત્રો વાડી માટે લાઈન લઈ આવ્યા છીએ. ચલો જઈએ હવે, નવી લાઈન લઈ આવ્યા છીએ. પ્રસાદ લેવા આપણે આવી ગયા છીએ ખોખરા કથામાં. હું, યશદીપ, કિરાજને કરણ. તો ફટાફટ આ લાઈનની આપણે અનબોક્સિંગ કરી નાખી લાઈનની. જોઈ શકો છો, નવી લાઈન લઈ આવ્યો છું. એક ફૂટના કાંઈક અઢાર રૂપિયા જેવા છે. સો ફૂટ લઈ આવ્યો છું લાઈન. ફટાફટ ખોલીને લઈ જાઉં.
એ જીમરમાં મેક્સિમમ વેટ લઈને કરું છું, સાડા બાર સાડા બારનો હેમર. તમે કેટલા મિત્રો લ્યો છો મને કમેન્ટ બોક્સમાં જણાવી કહેજો. bicep ના હેમર કેટલા વેટથી તમે કરો છો? ત્યારબાદ આ ત્રીજી એક્સરસાઇઝ છે bicep માટેની, બહુ જોરદાર છે એક્સરસાઇઝ મિત્રો. આપણા જીમના ટ્રેનર મેક્સિમમ ચેસ્ટનું વેટ લે છે, જોઈ શકો છો વન થર્ટી કેજી છે વેટ. આ workout માં છેલ્લી વખત આપણો બાકી હતું મિત્રો, કરી લઈએ આપણે એકવાર. હરેક એક સાઈડની ત્રણ વખત કરું છું આપણે. ત્યારબાદ આ bicep ની ચોથી workout છે આપણે.
ત્યારબાદ આ bicep ની પાંચમી workout છે આપણે મિત્રો. workout કરીને બધા મિત્રો મોજ કરી છે અરીસામાં જોઈને. પંપ જોઉં છું મિત્રો, આવ્યો છે કે નથી આવ્યો આપણો bicep માં. આપણા ટ્રેનર છે રાહુલભાઈ. રાહુલભાઈ ચેસ્ટ મારી રહ્યા છે આજે. તો મિત્રો, હવે આપણું તો workout થઈ ગયું છે. જોઈ શકો છો, bicep માં પંપ આવી ગયો છે. પાછળ હવે વિજયભાઈ પોતાના bicep બતાવે છે, જોઈ શકો છો. ત્યારબાદ જીમથી આપણે આવીને ભાઈને તેડવા આવ્યા હતા સાડા દસ અગિયાર વચ્ચે. કુલદીપસિંહ જાડેજાને આવી ગયા છે રાજકોટ Exam દઈને.
પીપળા સ્ટેટ આવી ગયા.
તો એ ભાઈને ગોલા ખાવા હતા, ગોલા ખાવા આપણે આવી ગયા છીએ ચામુંડા ગોલાવાળામાં. ખડિયાની એક્ઝેક્ટ સામે છે મિત્રો. આ રાત્રે બહુ ટ્રાફિક હોય છે, જોઈ શકો છો તમે. ગોલા બહુ મસ્ત બનાવે છે, એકવાર આવજો, જરૂર ટ્રાય કરજો. પ્રજાપતિ છે. તો મિત્રો, આપણો ગોલો આવી ગયો છે. હું ને કુલદીપ હવે ગોલો ખાઈ લઈ.
ચમચી મન ખાવા. હા, જગ્યા બદલી નાખી.
ગોલો આપણે ખાઈ લીધો છે. તમારા ભાઈને સપોર્ટ કરો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. રૂપિયા તો પડવાના નથી આના.